બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ અષાઢ વદ એકમ ને સોમવાર, તારીખ 22/7/2024ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલો સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંત દેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્રવીરને પામ્યો શ્રોત્ર જવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ નામ. તો પારસનું પોરસો કામકુમ સુકાર, સાહિબ વરદાઈ સદા અણધરનો આધાર. તુહી રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાઈ મારા દોલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મર દીપે દે વિમાન, દીપે દે વિમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિને સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીનવિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ હમેશ. પૂર્વ અંગાડી કવિના માણિભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણિભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજનિંદ્યો રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઔષય નમઃ. શ્રી માણિભદ્ર દિશતો મમ સદા સર્વ કાર્યસુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના અમારા પ્રાર્થના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ ભરપૂર રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે છે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીર હસ્તવના ક્ષેત્રપાળાય વિશતિ સહસ્ત્ર દેવ સહિત સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય.